નમસ્કાર દર્શક મિત્રો આરટીવી ન્યુઝ માં સ્વાગત છે સમાચાર છે કે ખંભાત કેન્દ્રનો ધોરણ દસ નું એકોતેર ટકા પરિણામ જાહેર થયું ખંભાતના કાણી કાણીસાની એનડી હાઈસ્કૂલ ની સમગ્ર તાલુકામાં અવલ ખંભાત કેન્દ્રનો ધોરણ 10 નો 68 ટકા પરિણામ જાહેર થયો ખંભાતના કાણીસાની એન્ટી હાઈ વિદ્યાર્થીની સમગ્ર તાલુકામાં અવલ શિક્ષક પિતાની દીકરી રપારી હેતવે મનીષભાઈ 99.86% આર અને 97% સાદા તાલુકામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો ખંભાત તાલુકામાં એક ગ્રેડમાં 25 થી વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ ખંભાત તાલુકામાં પ્રથમ ક્રમાંક મેળવનાર ડિગ્રીને જીપીએસસી અને યુપીએસસી ક્લિયર કરવાની છંકના રપારી હેતવે મનીષભાઈ દસમા ધોરણની અંદર આપે કેટલા ટકા મેળવ્યા છે દસમા ધોરણની અંદર મેં છન્નું પોઈન્ટ છાસઠ ટકા મેળવ્યા છે અને મારો પર્સનલ ટાઈ રેન્ક છે નવ્વાણું પોઈન્ટ છ્યાશી ઓકે અને છસોમાંથી પાંચસો એંશી ગુણ મેં મેળવ્યા છે તાલુકામાં પ્રથમ ક્રમાંક આપે મેળવ્યો છે તો આ બાબતે આપ શું કહેવા માંગો છો આમ તો જ્યારે મેં મારું આ શૈક્ષણિક વર્ષો શરૂ થયું ત્યારે મેં મારો પંચાણું ટકાનો ધ્યેય નક્કી કરી દીધો હતો અને મેં ધાર્યું હતું કે હું તાલુકામાં પ્રથમ આવીશ અને મેં ધરાતા પંચાણું ટકા પણ મને મારી ધારણા કરતાં વધુ ટકા મળે છે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહી છું અને આનો શ્રેય મારા માતા પિતા અને મારા ટીચર્સને જ જાય છે તેઓએ હંમેશા આજે હું જે પણ આજે મને જે પરિણામ મેળ્યું છે તે પરિણામ પાછળ મારા માતા પિતા અને મારા શિક્ષકોનો જ હાથ છે મારો પાયો શ્રી એન્ટી હાઈસ્કૂલ હું શ્રી એન્ટી હાઈસ્કૂલ કાણીસામાં અભ્યાસ કરું છું અને આ સ્કૂલમાં જ મારો પાયો ઘડાયો છે અમારી શાળાનું જે સંચાલક મંડળ છે તે સતત ધોરણ દસ અને બારનું પરિણામ સારું આવે તે માટે પ્રયત્નશીલ રહે છે તેમની કારકિર્દી તેઓ તેમ આ શાળાના વિદ્યાર્થીઓની કારકિર્દી સારી બની રહે તે માટે સતત પ્રયત્નશીલ હોય છે અમારા શિક્ષકોએ પણ ખૂબ જ મહેનત કરી છે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે એટલે હું ખૂબ જ ખુશ છું અને અમારી શાળાનું પરિણામો શાળાનું કુલ પરિણામ ઇઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા આવ્યું છે તેનાથી પણ મને ખૂબ જ આનંદ થાય છે ભવિષ્યમાં હું એન્જિનિયરિંગ બનવા માગું છું હવે હું અગિયાર બારમાં સાયન્સ લઈશ અને તેમાં એ ગ્રુપ લેવા માગું છું અને તે સિવાય મારી ઈચ્છા જીપીએસસી ક્લિયર કરવાની પણ છે જીપીએસસી ક્લિયર કર્યા બાદ યુપીએસસી ક્લિયર કરવી એ મારો ગોલ્ડ લેશે